હે જગાભાઈ, આ 2024માં આપણે ગુના એટલા કર્યા, પાપે એટલા કર્યા, પણ 2024 નો છેલ્લો દાડો હોય ને, આજે આપણે બે જણા પુણ્ય કમાઈ લઈએ.
એ વાત મથુરજી તમારી સાચી, પણ આપણે બધું એ કર્યું દારૂમાં કર્યું, દારૂ પીધા, પણ હવે તો આપણે સુધરી ગયા છીએ.
પુણ્ય કમાવવું છે ને તો માફી તો માગવી જ પડશે. અને હા, આજે 31 છે ને, આજે દારૂ આપણે પીશે ને તો આપણે કોઈ ગમો ના નહીં પાડે.
હા, તો મારાથી માફી મંગાશે તો હેડો પીવા.
લડો તાને. હે જગાભાઈ, આપણે પુણ્ય તો કમાવું જ છે, ભલે અહીંયાના પગે પડીને પુણ્ય કમાવું જ છે, ભલે આપણે અહીંયા મારી ગાળીઓ બોલી તો એ ખમી લેવાનું હો.
એ વાત તમારી સાચી મથુરજી, હવે આપણે માફી તો માગવી જ છે. મથુરજી જોજો પડતા નહીં હો,
હા,
અલ્યા મારા હોશિયારા, આ ઓદરું ગમેલું કાઢું તા પણ ગુલાટી મારવા ના ભૂલે હો.
એ નંજીભાઈ, એ અમને માફ કરો.
હા, અલ્યા પણ પીંચેમાં આયા તમે?
અમને માફ કરો,
એ નંજીભાઈ, આજે 2024 નો છેલ્લો દાડો છે ને, એટલે આ તમે 31 ઉજવી નાખ્યું.
હા, અલ્યા સુધરી જાય એટલે 31 ઉજાવા પી લેવાનું એમ.
નંજીભાઈ, આજનો દાડો પીવો તો કોઈ ના ના પાડે,
મારે માફ કરો,
અમને માફ કરો તમે.
અલ્યા પણ શું ગુનો કર્યો તમે મારો? હું તમને માફ કરું?
નંજીભાઈ, આ ખેતરમાં તમારા ઘઉં હતા અને અમે આ જેઠેથી નીકળ્યા હતા અને બેઠા બેઠા બીડી પીધી હતી અને પી અને તમારા ઘઉં નાખી દીધી.
હા હા હા. અલ્યા એ મૂર્ખાઓ, અલ્યા મારી ભેંસો હુચેલ વગર રહી, હું દોણા વગર કઈનો ખોળું છું. કીધું આરો હળકા વાળો છે, તમે હતા એમ ને? આવડો મોટો ગુનો કર્યો છે અને પાછા કે મને માફ કરો.
અમને માફ કરો, માફ કરો, અમને
નંજીભાઈ, અમને માફ કરો,
માફ કરો,
હાલ તો પીધેલા છો તમે, હાલ તો નહીં પણ પછી તમારી વાત દારૂ ઉતરવા દ્યો.
અમને માફ કર્યા,
માફ કરો, અમને અમને માફ કરો.
તમે નેકળામ કરો વાંચી.
અમને માફ કરો, પછી જઈએ હોયથી
એ હારું, લો લો માફ કરી દો.
કરે.
હો તો
હા
કર્યા માફ આપણને, આપણને માફ કર્યા છે.
જગા, હવે હોયથી આપણે પુણ્ય મળી ગયું.
હા હા.
આ ખાપરો ખોડિયો હું કઈનો ખોલતો પાછા હોમેન કબૂલ્યું કે તમારા ઘઉં મેં બાળી નાખ્યા. અલ્યા તમારી શરમ ના આવી? મારા ઘઉં બાળતા છોકરા દોણા વગર પ્યાચો ઉચલ વગર જો ના પીધેલા તો પાવડે પાવડે ફરી વળો આજ તો. પણ કશું તો 2024ની 30 ભલે મનાય તમે, પણ 2025માં વહેલો દાડો જે ઉઘરાણી કરો તમારી તો વર રાખો તમે.
અમના દારૂ સુધર્યા પણ આ બે ઉબેડો કદી ના સુધરી. આ રસ્તો પડે ઘેર ઘેર શાંતિ છે.
કડવાજી, અમને માફ કરો, અમારે પુણ્ય કમાવું છે.
હા, આ તમે બે જણા દારૂ છોડે મેલો તો હુલ્યા પીધો.
કડવાજી, આજે 31 છે.
હા, તો 31 પછી તો દારૂ પીવાનો.
આજે દારૂ પીવાનો તો કોઈ ના ના પાડે.
ઓ હવે
કડવાજી, તમે અમને માફ કરો, અમારે પુણ્ય કમાવું છે.
તો તમારે પુણ્ય કમાવો ને તો પેલો દારૂ છોડો, આમ પછી પુણ્ય મળે. એટલે પુણ્ય ચાલ મળે? જો આગળ ઉતરે ના આવે છે તો ગાયના પૂડા નાખો, શીરો બનાવી નાખો કૂતરાને, તો કોઈ પુણ્ય મળે. કોઈ માફી માંગે પુણ્ય ના મળે.
પણ કડવાજી, અમે તમારો બહુ મોટો ગુનો કર્યો છે, અમારે એની માફી માગવી છે, એટલે તમે અમને માફ કરો, અમને પુણ્ય મળે.
હા, પણ મારે શું એવડો મોટો ગુનો કરે? તમે આવડી મોટી દારૂ પીને માફી માંગવા આવ્યા છો?
કડવાજી, તમે બોર ઉપર ભાગ બોધ્યો તો ને, એમાં જે એરંડાની ચોરી થઈ હતી ને, એ ચોરી અમે કરી હતી અને અમે ગોમવાળા જોડે તમારું નામ ના લીધું.
હા, ભાગ તો બધો તો. હા, ઓહો હો હો હો, એ ચોરીનો આરોપ તો મને હજુ યાદ આયા તો તમે યાદ કર્યા ના છે સારું કેવાય. આ તો હું ભૂલી જતો.
એ કડવાજી, માફ કરજો,
હા, અલ્યા અલ્યા મથુરજી, તો શું માફ કરું હું?
એ ગુનો અમારો માફ કરો, એ ગુનો અમારો માફ કરો,
એ ચોરીનો આરોપ તો અડ્યો છે, કોઈ મને હવે ભાગ રાખવા માંગતું નહીં મારા હંગાત તો.
અમને માફ કરો.
માફ તો કરો કડવાજી.
હારું હારું, પણ તમે માફ કર્યા, તમે હાલ ઘેર જાજો છે.
માફ કર્યા
હા, માફ કર્યા જો.
આપણને માફ કર્યા કડવાજી, કડવાજી આપણને માફ કર્યા.
હા, માફ કર્યા ઘેર તો.
કડવાજી? એ આવજો.
હા, આવજો ઘેર તો.
એ આવજો.
આ તો દારૂ પીને આયા હતા ને એટલે છોડી મેલેલા છે હોય ને. જો દારૂ પીને ના આવે તો મારી મારી સોતરા કાઢી નાખવાના તો હોય ને. આવડો મોટો આરોપ પડ્યો છે મારા પર કે માફ કરજો. શું માફ કરાવવા દારૂડિયા?
સરપંચ, કોઈ જેણી મોટી ભૂલ થઈ હોય તો માફ કરજો, અમારે પુણ્ય કમાવું છે.
અને જગાભાઈ, તમે દારૂ બંધ કર્યો તો ચાલ ને ચાલુ કર્યો?
ઓ સરપંચ, આજે 31 છે એટલે બી દારૂ પીધો હોય.
31st એમ?
35 મથુરજી એવું કે દારૂ પીન માફી માગે તો પુણ્ય કમાવાય.
ઓહો, પુણ્ય મળે એમ?
હા હા,
મથુરજી આવું કહેતા હતા એમ? આજ એવું લાકડે મોકડું ફિટ કરું ને કે આ બંને ભેગા થાય નહીં અને દારૂ પીવે નહીં. એટલે ઓમાં આવતા આ તમારે મથુરજી આવી શીખમણ આલી એમ કે દારૂ પીને માફી માંગો તો પુણ્ય મળે.
હા, પુણ્ય મળે.
એટલે આ ભલા આદમી આવું હોતું હશે?
ચમ ના હોય મથુરજી કે.
મથુરજી કે એટલે બધું સાચું એમ? એટલે આ મથુરજી તો બધું શીખવાડશે. આ દારૂ પીતા ફેરથી ચાલુ કરાવી નાખે. જુઓ તમને આ મોટા મોટી ભૂલ તો એ કરી કે દારૂ તમે બંધ કર્યો હતો અને આ મથુરજીએ ચાલુ કરાયો, તો મથુરજીને આવો પુણ્ય કમાવવું પડે ને.
હા, મથુરજીને પુણ્ય કમાવવું પડે એ વાત 100% હાજી.
સાચી ને? તો માફી મંગાવો મથુરજી જોડે.
હાજી. હું મથુરજી જોડે માફી મંગાવું ને
ઓય હા, માફી મંગાવો, એમને પુણ્ય કમાવવું પડે ને થોડું. ભૂલ મોટી કરી છે ને.
તો સરપંચ હું માફી મંગાવું.
હા, માફી મંગાવો હો.
એ મથુરજી, તમારે પુણ્ય તો કમાવાનું જ છે ને, તો મારી માફી માગો.
હા ના જગા, આજે નહીં માગું, કાલે માફી નહીં માગું.
નહીં જેમ માગો, તમે મને દારૂ પીતે શીખવાડ્યું તો માફી તમારે માગવી જ પડશે.
હું માફી તારી નહીં માગું.
તો કાળીએ તારું કાળ મોઢું મને આજ પછી ના બતાવતો, માફી ના માગે તો પુણ્ય તો તારે કમાવાનું જ છે ને.
તો તું ચો ધોળો હે તાને?
તો હવે કાળીએ તારું મોઢું ના બતાવતો,
આ બેના બરોબર શેકડા ફિટ કર્યા, હવે મને જવા દે.
તું તારું મોઢું ના બતાવતો કાળિયા મને.
ઝઘડો થઈ જાય. તું માફી માં કાળીએ ને ઝઘડો થઈ જાય.
તું ઝઘડે, હું માફી આજે નહીં માગું, કાલે નહીં માગું.
તો હવે તું જોઈ લે, તારે ઝઘડો થઈ જાય. આ તો ફૂલ. આજ પછી તું અલગ ને હું અલગ. આજ પછી આપણે ભેગું ભાઈબંધી નહીં રે કાઢીએ. હું જઉં હું
તું તારું મોઢું ના બતાવ કાળિયા, ઉપર ઘેર.
ઉપર તું હું તારણ મારે કોઈ નહીં. આજ આ મથુરજી આખી જિંદગી મને ધંધે લગાયો, દારૂ પીતે શીખવાડ્યો, એને પુણ્ય કમાવું અને મારી માફી માંગતો નહીં. જા કાળિયા, તારું મોઢું નહીં જોવું મારે.
આ મારું 500 પાટણ. હા.